હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજે વાત કરીશું મિત્રો, આરોગ્ય વિભાગ દ્વારા મિત્રો ભરતીની જાહેરાત મિત્રો કરી છે, એના વિશે વાત કરીશું. અઠ્યાવીસથી વધુ જગ્યા પર ભરતી છે અને જો મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આવતીકાલથી દસ ડિસેમ્બર સુધી ઓનલાઈન અરજી મિત્રો એ તમે કરી શકશો. કઈ વેબસાઇટ ઉપર કરી શકશો એ પણ વાત કરીશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો મિત્રો. તો વાત કરીએ ગુજરાત નર્સિંગ સેવા વર્ગ એક માટે કુલ પાંચ પદો પર ભરતીની જાહેરાત કરેલ છે, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએશન ઇન નર્સિંગ લાયકાત સાથે પંદર વર્ષનો અનુભવ માંગવામાં આવ્યો છે. જે મિત્રો પાસે છે એને નોકરી માટે એક સરસ એવી તક છે મિત્રો મળી રહી છે. આગળની જો વાત કરવામાં આવે, ગુજરાત સરકારનો આરોગ્ય વિભાગ દ્વારા મિત્રો જે ભરતીની લાંબા સમયથી જે આતુરતા આતુરતાથી રાહ જોતા એના માટે મિત્રો સારા સમાચાર છે એવા ઉમેદવારો માટે આવ્યા છે. હકીકતમાં પબ્લિક સર્વિસ કમિશન દ્વારા જીપીએસસી આરોગ્ય વિભાગ દ્વારા સૌથી મોટી ભરતી છે એ બહાર પાડવામાં આવી છે, કારણ કે બે હજારથી વધુ પદો પર ભરતી છે મિત્રો એ કરવાની હશે. કઈ વેબસાઇટ પર ફોર્મ ભરશું એ પણ આપણે વિગતવાર ડિસ્કસ મિત્રો કરીશું. આગળની જો આપણે વાત કરીએ મિત્રો, તો જીપીએસસી ચેરમેન હસમુખભાઈ પટેલ દ્વારા સત્તાવાર વેબસાઇટ ઉપર જણાવવામાં આવ્યું છે કે આગામી દિવસોમાં આરોગ્ય વિભાગ દ્વારા કુલ અઠ્યાવીસો જગ્યા પર ભરતી છે એ કરવાની છે અને ફોર્મ કઈ રીતના ભરવાના છે અને શૈક્ષણિક લાયકાત તો આપણે આગળ વાત કરી દીધી, એ પ્રમાણે શૈક્ષણિક લાયકાત રાખવામાં આવેલી છે. આગળની વાત કરીએ, આરોગ્ય વિભાગ દ્વારા અઠ્યાવીસ જગ્યાઓ માટે સોરી અઠ્યાવીસો જગ્યા પર આવતીકાલથી બપોરે એક વાગ્યાથી ઓજસની ઓજસ ઉપર તમે અરજી કરી શકો. ઓજસની વેબસાઇટ તો બધા મિત્રો જાણતા હશો. દસ ડિસેમ્બર સુધી આના ફોર્મ છે ભરવાના છે. ગુજરાતના ડૉક્ટરો તેમજ મેડિકલ છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અરજી છે એ કરી શકશે. તો ખાસ કરીને આ નોંધ લેજો મિત્રો, કારણ કે આ આ વિડીયો છે તમને બધા માટે ખૂબ જ ઉપયોગી બનશે મિત્રો, એવું મારું અનુમાન છે. આગળની વાત કરીએ તો જો આગળની વાત મિત્રો કરવામાં આવે તો જ્યારે જે ભરતી છે જાહેરાત છે, medical officer class one sorry class two અને ઓફિસર માટે પંદરસો છ જગ્યા પર જનરલ સર્જરી સ્પેશિયાલિસ્ટ અને બસોથી વધુ જગ્યાઓ ફિઝિશિયન માટે છે એ રાખવામાં આવેલી છે. તો ખાસ કરીને જે મિત્રો એ ફોર્મ ભરવા હોય તો આ જે શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવાર એ ફોર્મ છે મિત્રો ભરી શકે છે. ફોર્મ ભરવાના સ્ટાર્ટ છે, ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગયેલી છે. તો આપણે આ રીતના વિડીયો, તો વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દેજો મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.